ભરૂચ દૂધધારા ડેરીની વ્યવસ્થાપન કમિટીની ચૂંટણીમાં ઉમલ્લા બેઠકના ઉમેદવાર પ્રકાશ દેસાઈ બિનહરીફ. ભરૂચ નર્મદા જિલ્લામાં વિસ્તરેલી ભરૂચ દૂધધારા ડેરીના શાસનમાં વર્ષોથી પ્રમુખ પદનો તાજ ઘનશ્યામ પટેલના સિર પર રહ્યો છે. હાલમાં દૂધધારા ડેરીની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ભરૂચ નર્મદા જિલ્લાના સહકારી માળખામાં અગ્રક્રમે રહેનાર ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપાના જ બે મહારથીઓ આમને સામને થતા જિલ્લામાં સહકારી ક્ષેત્રે ગરમાવો જોવા મળ્યો હતો. ડેરીની ઝઘડિયા તાલુકાની ઉમલ્લા બેઠક પર અરુણસિંહ રણાની પેનલના ઉમેદવાર પ્રકાશ દેસાઈ સામેના ઉમેદવાર દીપક પાદરિયાએ આજે ઉમેદવારી પત્ર પાછું ખેંચતા ઉમલ્લા બેઠક બિનહરીફ થઈ હતી. કુલ પંદર બેઠકોમાં ભાજપા દ્વારા ઘનશ્યામ પટેલની પેનલના બાર અને અરુણસિંહ રણાની બેઠકના ત્રણ ઉમેદવારોને મેન્ડેટ આપવામાં આવ્યા હતા, જેમાં ઉમલ્લા બેઠક પર પ્રકાશ દેસાઈને મેન્ડેટ આપવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે દૂધધારા ડેરીની ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલના ડેરીના વહીવટમાં વર્ષોના શાસન માટે વાગરાના ભાજપાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ પડકાર ફેંકતા ડેરીની ચૂંટણીમાં ભાજપાના બે મહારથીઓ આમને સામને થતા ભરૂચ નર્મદા જિલ્લામાં સહકારી ક્ષેત્રે ગરમાવો જોવા મળ્યો હતો. ડેરીની ચૂંટણીમાં તીવ્ર રસાકસીના એંધાણ વચ્ચે ઉમલ્લાની બેઠક પર અરુણસિંહ રણાની પેનલના પ્રકાશ દેસાઈ બિનહરીફ થતા તાલુકા જિલ્લા પંચાયતોની આગામી ચૂંટણીમાં પણ પ્રકાશ દેસાઈ મહત્વની ભૂમિકા જાળવી રાખવામાં સફળ થાય તેવા સંકેત જોવા મળી રહ્યા છે.
મારી સામે ભરૂચ દૂધધારા ડેરીના ઉમલ્લાના ઝોનમાં ભાઈ શ્રી દીપકભાઈ પાદરિયાએ ફોર્મ પાછું ખેંચ્યું છે. સહકારની વાત આવે ત્યારે ઝઘડિયા તાલુકો હંમેશા એક મતે જ રહેતો છે વર્ષોથી. દીપકભાઈ પાદરિયા મારી સામેના ઉમેદવાર હતા, પણ એમની સાથે અમારા વર્ષોથી પારિવારિક સંબંધો હતા અને જ્યારે એ બાબતને ધ્યાનમાં લેતા ઝઘડિયા તાલુકાના સહકારી આગેવાનો એ લોકો મધ્યસ્થી થઈ અને સમાધાનકારી વલણ અપનાવી ભાઈ શ્રી દીપકભાઈ એ મને મારી તરફમાં ઉમેદવારી પત્ર પાછું ખેંચ્યું છે, એટલે હું બિનહરીફ થયો છું.